જ્યારે પણ મન દુઃખી હોય તો ભગવાન શ્રીકૃષ્ણની આ વાતો જરૂરથી સાંભળી લેજો. તમે ગમે તેટલા સારા કાર્યો કરો, સમાજ તમારા ખરાબ કાર્યોને હંમેશા યાદ રાખે છે. તેથી લોકો શું કહેશે તે વિચારવાને બદલે તમારી ફરજ બજાવવી વધુ સારું છે. જે જન્મે છે તેના માટે મૃત્યુ એટલું જ નિશ્ચિત છે, જેમ મૃત્યુ પામેલા માટે જન્મ છે. તેથી આ મુદ્દા પર શોક કરવો નકામો છે. ગીતામાં કહેવાયું છે કે જે વ્યક્તિ કોઈની ખામીઓને પૂરી કરે છે તે સાચા અર્થમાં મહાન છે. તમારી સાથે જે થયું તે સારા માટે થયું, જે થઈ રહ્યું છે તે પણ સારું છે અને જે થશે તે પણ સારું જ થશે. ગીતાના કહેવા પ્રમાણે જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ તે ફક્ત બે જ લોકો જાણે છે, એક ભગવાન અને બીજો આપણો અંતરાત્મા. જીવનનો આનંદ ન તો ભૂતકાળમાં છે કે ન તો ભવિષ્યમાં. તેના બદલે જીવન ફક્ત વર્તમાનને જીવવા માટે છે. જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી નબળાઈઓ રહેશે, માટે નબળાઈઓની ચિંતા કરવાનું છોડી દો અને જે યોગ્ય છે તેના પર ધ્યાન આપો. અર્જુન, તું કેમ રડે છે? તમે જે ગુમાવ્યું તે તમે બનાવ્યું છે. આજે જે તમારું છે તે આવતીકાલે બીજા કોઈનું હશે, કારણ કે પરિવર્તન એ જગતનો નિયમ છે. જો તમે કોઈનું ભલું ન કરી શકો તો ખરાબ પણ ન કરો, કારણ કે દુનિયા નબળી છે પણ દુનિયાનું સર્જન કરનાર નહીં. સાચો ધર્મ એ છે કે જે વસ્તુઓ વ્યક્તિ પોતાના માટે સારી ન ગણે તે વસ્તુઓનો ઉપયોગ બીજા માટે પણ ન કરવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ તેની માન્યતાઓ દ્વારા બનાવવામાં આવે છે. તે જે માને છે તે બની જાય છે. મન અશાંત અને કાબૂમાં રાખવું મુશ્કેલ છે, પરંતુ તેને અભ્યાસથી કાબૂમાં કરી શકાય છે. શ્રીકૃષ્ણ કહે છે, મારા માટે બધા જીવ એક સમાન છે. મને ન તો કોઈ બહુ વહાલું છે કે ના ઓછું, પરંતુ જે લોકો મારી ભક્તિ દિલથી કરે છે, હું હંમેશા જરૂરતના સમયે તેમની મદદ માટે આવું છું. સમગ્ર માનવ શરીર અગ્નિ, પાણી, વાયુ, આકાશ અને પૃથ્વી એમ પાંચ તત્વોનું બનેલું છે અને અંતે તેના શરીરે આ પાંચ તત્વોમાં ભળી જવાનું છે. વ્યક્તિએ હંમેશા પોતાની જાતને ભગવાનને સમર્પિત કરવી જોઈએ, તો જ તે દુઃખ, ચિંતાઓ અને પરેશાનીઓથી મુક્ત રહી શકે છે. દરેક બુદ્ધિશાળી વ્યક્તિએ ક્રોધ અને લોભનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે આ આત્માની અધોગતિ તરફ દોરી જાય છે. શ્રીકૃષ્ણ કહે છે કે તમે કોઈ કારણ વગર ચિંતા કરો છો અને બિનજરૂરી રીતે નર્વસ થાઓ છો.
તમે એક આત્મા છો, જેને ન તો કોઈ મારી શકે છે અને ન તો કોઈ બાળી શકે છે. આ જીવનનું સત્ય છે, જે દરેક વ્યક્તિએ જાણવું જોઈએ. ન તો આ શરીર તમારું છે અને ન તમે આ શરીરના માલિક છો. આ શરીર પાંચ તત્વોથી બનેલું છે: અગ્નિ, પાણી, વાયુ, ધરતી અને આકાશ. એક દિવસ આ શરીર આ પાંચ તત્વોમાં ભળી જશે. મિત્રો, આશા રાખું છું કે આ વિડિયો તમને બહુ ગમ્યું હશે અને જો તમે ભગવાન ઉપર વિશ્વાસ રાખો છો તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડિયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તમારો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.